નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ અને મોટા સમાચારથી, જે હાલ Amirgadh થી સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, Amirgadh થી એક મોટા સમાચાર છે. Amirgadh તાલુકાના જૂનિરોહ ગામની એક ઘટના સામે આવી છે, જે ઘટનામાં બનાસ નદીમાં યુવક ડૂબ્યા હોવાનું સમગ્ર ઘટના છે. સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરાઈ છે અને ત્યારે જણાવી દઈએ કે આ ઘટનાની જાણ થતાં જ પોલીસ જે છે તે પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. બનાવની જાણ થતાં બનાવ સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને હજી કોઈ પણ ભાળ મળી નથી. આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જે આપ સુધી અમે પહોંચાડી રહ્યા છે કે આ એક મોટી ઘટના બની છે અને Amirgadh તાલુકાના જૂનિરોહ ગામની આ ઘટના છે, જ્યાં ઘટનામાં જણાવી દઈએ કે બનાસ નદીમાં જે યુવક ડૂબ્યા હોવાનું આ સમગ્ર ઘટના બન્યું છે અને ત્યાં એમાં જ્યારે પોલીસને અને સ્થાનિક તંત્ર, સ્થાનિક લોકોને જાણ થઈ ત્યારે સ્થાનિક લોકોની ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યું હતું. પોલીસ તંત્રને જાણ કરવામાં આવી અને તે પછી પોલીસ પણ ઘટના સ્થળે હાલ પહોંચી ગઈ છે. સ્થાનિક લોકો જે છે તે તરવૈયાઓ અત્યારે યુવકને શોધવા માટે તમામ પ્રકારની તજવીજ હાથ ધરી છે. બનાસ નદીમાં યુવક ડૂબ્યા હોવાના કારણે ત્યાં અત્યારે હાલ લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો તમારા ટેલિવિઝન સ્ક્રીન પર, જ્યાં લોકોના ટોળે ટોળા દેખાઈ રહ્યું છે. આ બનાસ નદી છે જ્યાં યુવક ડૂબ્યા હોવાની સમગ્ર ઘટના બની છે અને સ્થાનિક તરવૈયાઓ હાલ યુવકને શોધી રહ્યા છે, પરંતુ જણાવી દઈએ કે અત્યાર સુધી કોઈ પણ ભાળ આ યુવકનો મળ્યો નથી. તો આ સ્થાનિક તરવૈયાઓની મદદથી અત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ જે છે તે પણ સ્થળ પર પહોંચી ગઈ છે. Amirgadh તાલુકાના જૂનિરોહ ગામની આ સમગ્ર ઘટના છે. બનાસ નદીમાં યુવક ડૂબ્યા હોવાની આ ઘટના છે, ત્યારે આ યુવક